હિંમતભાઈ કાગસીયા અને કરણ દાયાભાઈ મારવાડી આ બંને બંને જણા સાથે જે તકરાર થયેલી એ તકરારના પરિણામે ગઈકાલે સંતરામ જે સંતરામ નાની શાક માર્કેટ છે શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સરગરાનાઓ હતા આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે આરોપીઓ છે એ લોકોને જ્યારે અગાઉ જે ગાળાગાળી થયેલી અને બોલચાલ થયેલી એ સંદર્ભે ઠપકો કરવાનું શરૂઆત કરેલી ત્યારે આ હરીશ ઉર્ફે યોગો એ પોતે એ રીક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રીક્ષા છે સીએનજી રીક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ કરણ દાયાભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણા ઉતરી એમાં આ હરીશે પોતાની પાસેનું જે ચપ્પુ છે એ ચપ્પુ આ કામના જે ભોગ બનનાર છે તેને બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયેલું અને અને ત્યાં પડી પડી ગયેલા એમના ગયા બાદ તાત્કાલિક જે જે છે એ એને એના ભાઈ ફરિયાદી જીગ્નેશ વાગેલાને ફોન કરેલો ને સ્થળ ઉપર આ લોહી લુઆણ હાલતમાંથી મળી આવેલ ભોગ બનનાર લઈ સરકારી હોસ્પિટલ પ્રથમ સરકારી હોસ્પિટલ ગયેલા અને ત્યાંથી મહા હોસ્પિટલમાં ગયા તેને મરણ જાહેર કરેલા આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ ત્રણસો બાવન અને કલમ ચોપ્પન મુજબનો એક ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલી છે અને આરોપીને હસ્તગત કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે એફએસએલ અને અન્ય એક્સપર્ટને અત્યારે સ્થળ ઉપર બોલાવી પંચનામું કરવાનું ચાલુ છે તેમજ ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે હત્યાના કારણમાં એવું છે કે આ જે મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થડેની સેલિબ્રેશન કરે એમના સમાજના જે લોકો હતા યુવાનો બધા ભેગા થઈને બર્થડે સેલિબ્રેશન કર્યું એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા પણ જમવાની દુકાન બંધ હતી ફૂડ જમવા ગયા દુકાન બંધ હતી અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનારની સાથે તકરાર કરી લીધી તમે મને જમાડ્યા વગર મોકલો છો બાબત બિલકુલ સામાન્ય હતી પણ ગાળા ગાળી બોલાચાલી થી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ધપકો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ ચપ્પાથી છરીથી મરણ જનાર ને મારી દીધેલું અને ખૂબ જ લોહી વહી ગયું એ તાત્કાલિક મરણ જેમ છે